Jammu Kashmirમાં અનેક એવા જિલ્લા છે જ્યાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેની પાછળનું કારણ છે અહીંયા વધતા આતંકવાદી હુમલા. છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ આતંકવાદી હુમલા થયા છે, જેને પગલે હવે એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ રાજૌરી, કઠુઆ, અખનૂરમાં એલર્ટ આપવામાં આવ્યું અને સુરક્ષા દળોને નિશાન બનાવી શકે છે આતંકવાદીઓ. નૌશેરામાં પણ બે સંદિગ્ધ દેખાતા અહીંયા સર્ચ ઓપરેશન ચાલુ છે. જમ્મુ કાશ્મીરમાં પણ સેનાએ મેગા સર્ચ ઓપરેશન ચલાવ્યું છે. કઠુઆમાં સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર માર્યા. કઠુઆમાં સીઆરપીએફનો જવાન કબીરદાસ શહીદ થયા છે. રિયાસી અને ડોડામાં પણ મોટા પાયે અત્યારે તપાસ થઈ રહી છે. સુરક્ષા દળોની અગિયાર ટુકડીઓ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. તો જમ્મુ કાશ્મીરમાં અત્યારે જે આતંકવાદીઓ છે તે ફરી એકવાર તેમનું જૂથ સક્રિય થયું છે અને આ જ આતંકવાદીઓને ડામવા માટે હવે સુરક્ષા બળો પણ તૈનાત છે, તેમને અત્યારે પડકાર આપી રહ્યા છે. અમારા સંવાદદાતા વિજય ન્યૂઝરૂમથી જોડાયેલા છે. વિજય, છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ આતંકવાદીની આતંક આતંકી હુમલાની આ ઘટના બની છે. અત્યારની આજની દિવસની શું પરિસ્થિતિ છે જમ્મુ કાશ્મીરમાં?
બિલકુલ, જમ્મુ કાશ્મીરની અંદર કેટલાક જિલ્લાઓની અંદર હાઈ એલર્ટ આપી દેવાયું છે, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકની અંદર ઉપરા છાપરી ત્રણ જેટલા આતંકી હુમલાની જે ઘટના બનીને ત્યારબાદથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતા સતર્કતાના ભાગરૂપે અત્યારે એલર્ટ ઇસ્યુ કરાયું છે. તેમાં ખાસ કરીને જે એલઓસીને લગતા જે જિલ્લાઓ છે ત્યાં ખાસ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે ઘાત લગાવીને સંદિગ્ધ આતંકીઓ જે છુપાયેલા છે તેઓ ગમે ત્યારે સુરક્ષા દળોને ખાસ નિશાન બનાવી શકે છે. તે પ્રકારનું એલર્ટ ઇસ્યુ કરાયાની જે સૂત્રો દ્વારા જાણકારી મળી છે. તેમાં ખાસ કરીને રાજૌરી જિલ્લો છે ત્યાં એલર્ટ ઇસ્યુ કરાયું છે. ઉપરાંત જે રિયાસી, કઠુઆની અંદર પણ એલર્ટ ઇસ્યુ કરવામાં આવેલું છે. અખનૂર સેક્ટરમાં પણ એલર્ટ ઇસ્યુ કરાયું છે, કારણ કે રિયાસીની અંદર જે શ્રદ્ધાળુઓની બસને ટાર્ગેટ બનાવીને જે આતંકી હુમલો થયો હતો, ત્યારબાદ કઠુઆની અંદર છે તે ગામની અંદર ઘૂસેલા જે આતંકીઓ છે તેમને અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેની અંદર ડીઆઈજી અને એસએસપીનો આબાદ રીતે બચાવ થયો હતો. પરંતુ કઠુઆની અંદર સુરક્ષા દળોએ બંને આતંકીને ઠાર માર્યા છે. બંને આતંકવાદી પાકિસ્તાની પાકિસ્તાનના હતા તે પણ સાબિત થઈ ચૂક્યું છે, કારણ કે સાંબા સેક્ટરથી ઘૂસણખોરી કરીને તેઓ ચાર કલાક સુધી સતત ચાલીને કઠુઆ સુધી પહોંચ્યા હતા, જ્યાં ગામની અંદર ઘૂસીને આ પ્રકારે આતંક ફેલાવવાનું ષડયંત્ર રચ્યું હતું. પરંતુ જે એમને આતંકવાદીઓની જે બેગ છે તે બેગમાંથી મળેલા જે પુરાવો છે તેની અંદર પાકિસ્તાનના અનેક પુરાવો મળી આપ્યા મળી આવ્યા છે, જેની અંદર હથિયાર, ચોકલેટ સહિતનો મુદ્દામાલ છે તે સુરક્ષા દળોએ જપ્ત કર્યો છે. પરંતુ સીઆરપીએફના એક જવાન જે કબીરદાસ ઉઈકે મૂળ મધ્યપ્રદેશના છિંદવાડાના જે વતની હતા, તેઓ આ અથડામણની અંદર આતંકીઓ સામે લડતા લડતા દેશ માટે શહીદી વહોરી છે. તો બીજી તરફ ડોડાનું જે ભદ્રવાહ વિસ્તાર છે કે જ્યાં સુરક્ષા દળોની જે સંયુક્ત ચેકપોસ્ટ હતી તેને નિશાન બનાવીને આતંકીઓ જે હુમલો કર્યો હતો એ આતંકીઓની શોધખોળ અત્યારે ચાલી રહી છે. જોકે કાશ્મીર ટાઈગર નામના જે આતંકી જૂથે આતંકી હુમલાના જવાબદારી લીધી છે, જે જૈશે મોહમ્મદ દ્વારા ચલાવવામાં આવે છે આ કાશ્મીર ટાઈગર નામનું જે આતંકી જૂથ. પરંતુ સુરક્ષા દળો સંપૂર્ણ રીતે સતર્ક છે અને સમગ્ર વિસ્તારની અંદર મોટા પાયે સર્ચ ઓપરેશન હાલમાં ચાલી રહ્યું છે. રિયાસીની અંદર છેલ્લા ત્રણ દિવસથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. પીર પંજાલની જે દક્ષિણ રેન્જ છે ત્યાં જે હથિયાર છુપાવીને જે આતંકીઓ છુપાયેલા છે, જે બસ ઉપર હુમલો કર્યા બાદ ફરાર હતા, તે તમામ આતંકીઓની શોધખોળ ચાલી રહી છે. એક એકને વીણી વીણીને ઠાર કરવા માટે ભારતીય સુરક્ષા દળો સતર્ક છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ. તો ભારતીય સુરક્ષા દળો હાલ સક્રિય છે અને એક એક આતંકવાદીઓને વીણી વીણીને ઠાર મરાઈ રહ્યા છે અને જે પણ સંદિગ્ધ છે તેમની પણ તપાસ કરવામાં આવી રહી છે. અને સાથે અહીંયા સૌથી મોટો પડકાર સેના સામે એ જ છે કે અહીંયાના કેટલાક જે સ્થાનિક ગદ્દારો છે તે આતંકવાદીઓને સમર્થન આપે છે, તેમને પનાહ આપે છે. તેટલા માટે સેનાની જે પરિસ્થિતિ છે તે વિકટ એટલા માટે જ બને છે, કારણ કે ઘણા બધા એવા આતંકવાદીઓ છે કે સામાન્ય નાગરિકની આડમાં છુપાઈને બેસી જાય છે. જોકે એક એક આતંકવાદીને વીણી વીણીને ઠાર મારવામાં આવશે.